કક્ષાની સહકારી સંસ્થાથી કરી અને દેશ કક્ષાની સહકારી સંસ્થા માટે આપણે શું યોગદાન આપી શકીએ? તો એક ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સણાદરની અંદર કરવા માટે આપણે આગળ વધી રહ્યા છીએ, જેની અંદર રહીને લોકો શીખી શકે, આગળ વધી શકે અને ટ્રેનિંગ અપાય. તમે આ ધંધો કરો, તમે આ રીતે આગળ વધી શકશો, એને મદદ થાય, એને માર્ગદર્શન થાય, સહકારિતાનો ભાવ જાગે. તો એક કામ આપણે આ કરીએ છીએ. બીજું એક કામ, બનાસની અંદર તાકાત છે, બનાસના યુવાનો દીકરા દીકરીઓની અંદર શક્તિ છે, પણ એને સ્કોપ ક્યાં મળે? તો આજે હજારોની સંખ્યામાં દીકરા દીકરીઓ ગાંધીનગરની અંદર રહી અને પ્રાઇવેટ કોચિંગની અંદર ક્લાસ કરે છે અને એફોર્ટ કરી કરીને આગળ જવા માટે મહેનત કરે છે. બનાસ ડેરીના સહયોગથી ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ગાંધીનગરની અંદર સરકારી સર્વિસની અંદર આઈએએસ, આઈપીએસ બનવા માટે, જીએસ બનવા માટે એક એવું ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે બનાસનું આવતીકાલ ઉજળી થાય. એ ગામમાંથી નીકળેલો કોઈ ખેડૂતનો, પશુપાલકનો દીકરો કે દીકરી એ પણ ઓફિસર બની શકે, એ પણ આઈએએસ બની શકે, એ પણ આઈપીએસ બની શકે. અને એના માટે વર્લ્ડના અને દેશના જે સારા કોચ હશે એને લાવશું, એને લાવીને વ્યવસ્થા કરાવશું, એને ટ્રેનિંગ આપશું. તો આ જ વર્ષની અંદર આ કામ આપણે ચાલુ કરીએ છીએ. પહેલા તબક્કામાં ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ થશે અને પછીના તબક્કામાં જે જરૂર પડે તો એના માટેની હોસ્ટેલોની વ્યવસ્થા કરીને પણ જ્યાંની જરૂર હોય એ પ્રમાણની વ્યવસ્થા કરી આવતીકાલનું એક કદમ આગળ લઈ જવાનું કામ આપણે આ કરવા આગળ વધી રહ્યા છીએ. આ વર્ષની અંદર જ આ કામ કરશું તો આવતીકાલ આપણી ઉજળી. બટાકાના પ્રોજેક્ટ આપણે ચાલુ કર્યો ત્યારે મજાક મશ્કરી ચાલતી હતી. આપણો સફળતા મળ્યા પછી આ વર્ષે, ગયા વખતે જે બટાકા લીધા, બટાકામાંથી મળ્યા, એના પૈસા ચૂકવી દીધા, પણ છતાં પૈસા વધ્યા છે. તો એમાંથી શું કરવું? તો બટાકાના ખેતીના ખેડૂતોએ જે બટાકા જમા કરાવ્યા હતા, એને પૈસા જે આપ્યા હતા, ભાવ આપી દીધો હતો, પરંતુ છતાં આપણી પાસે પૈસા બચ્યા છે. એમાંથી દસ ટકા ભાવ ફેર બટાકાનો આપવા માટેનો નિર્ણય કરીએ છીએ. પૈસા આપ્યા, ચૂકવ્યા એના વગર વધારાના દસ ટકા પ્રમાણનો નિર્ણય આપવાનું કામ અમારા નિયામક મંડળે નિર્ણય કર્યો છે. અને આજની બોર્ડ મિટિંગની અંદર અમે સર્વસંમતિથી એવો નિર્ણય કર્યો કે આ કામ આપણે આગળ વધીએ. જેને ભરાઈ દીધા છે, માંડી વાળ્યું બધા, હવે આપણને તો પૈસા મળી ગયા, તો નવા વધારાના દસ ટકા નાણાં તમને આની અંદર મળશે. આ કામને હજુ મગફળીમાં પણ કરી શકાશે, બાકીના કામોમાં પણ કરી શકાશે. આ એક નવી ક્રાંતિ હશે કદાચ કે ખેતીમાં પાક વેચ્યા પછી પૈસા પાછળથી નફો કોઈ આપે, તો દૂધના ધોરણે આ કામ પણ થઈ ગયું છે. અને હવે તમે જેની આતુરતાથી રાહ જુઓ છો એની વાત મારે કરવી.
અત્યારે છેલ્લા દસ પંદર દિવસથી મારું તો મગજ ન ચાલે ને એટલા બધા મીડિયા, સોશિયલ મીડિયા, ચારે બાજુથી બધા કે સાહેબ શેરી કરશો, આ વખતે ખબર પડશે પાવડરનો ભાવ આટલા ટન, પંદરસો ટન પાવડર પડ્યો.